મિત્રો, હેમંત કુમારે મોટે ઉપાડે તૈયારી તો કરી, જો કે મને ઉર્વશીબેન કહે છે કે એને માયરામાં બેસવાની નવાઈ નથી, પણ અને મોટે ઉપાડે તૈયારી કરીને એકલા ચલો ગવડાયું. હવે આ સંખ્યાને એકલા ચલો તો ના કહેવાય. હેમંત કુમાર, તમે ખોટા અને હું રાજી. આજે આપણી વચ્ચે અશોક કુમાર પાંડેજી હાજર છે. એમની મેં ઓળખાણ કરાવવાની દૃષ્ટા કરી તો સ્વરૂપબેને ખુલાસો કરે કે ઓછામાં ઓછા 20 વર્ષથી અમે ઓળખીએ છીએ એકબીજાને. એટલે હું પાત્રતામાં પાછો પડ્યો, પણ મેં કંઈ વાંધો નહીં, જગત ચાલ્યા કરે છે. હમણાં મંદાબેન અને અમે લોકો જોધપુર હતા. કુમાર પ્રશાંતે એક આયોજન કર્યું હતું એના સંદર્ભમાં, ત્યારે મેં એમને પહેલી વાર સાંભળ્યા. પણ એમને વિશે સંસ્કૃતમાં એક પેલો શ્લોક છે, હું અડધું પડધું ખરું ખોટું સંસ્કૃત બોલે એટલે ગુજરાતીમાં કહું છું કે રાજાના પહેલાં દૂરથી એની ધજા દેખાય એટલે કે કીર્તિ વહેલી આવે છે. એટલે અમે તમને સોશિયલ મીડિયાને કારણે ઓળખતા હતા અને ત્યાં સાક્ષાત્કાર પણ થયો કે આ પાત્રો ખરેખર હોય છે જગતમાં. આ જે પુસ્તક એમણે હાથમાં લીધું છે એ જુદા જુદા વિષયો રોજ લે છે લગભગ, એટલે એ વર્ષમાં 365 જ લઈ શકતા હશે કારણ કે એટલા જ દિવસો છે, પણ એ રોજે રોજ વાત કરતા હોય છે. અને થોડો વખત નડિયાદ રહેલા એટલે ડાયાબી ગરબા ટમટમ ખાઈને જરા તીખાશ પણ આવી છે. હેમંતભાઈને બધા જ જાણીએ છીએ અને ખાસ કરીને સચ્ચે ગુજરાત કી પછી સચ્ચે હેમંત કી બહુ પ્રખ્યાત થઈ ગયું છે. આ જે થીમ એમણે લીધું અશોક કુમારે અને ગુજરાતી કર્યું, અશોકજીએ કર્યું અને ગુજરાતી કર્યું હેમંતભાઈએ, એ એટલા માટે મહત્ત્વનું છે. આ પ્રકારની ચર્ચા પહેલાં પણ આપણે કરતા હોઈએ છીએ, કરી હશે, પણ એટલા માટે મહત્ત્વનું છે કે જ્યારે અનુસત્ય is being ટ્રમ્પેટેડ, આ ટ્રમ્પ ઉપરથી ક્રિયાપદ બનાવ્યું છે. હા, જ્યારે અનુસત્ય છે ટ્રમ્પેટ થઈ રહ્યું છે પોસ્ટ ટ્રુથ, તે વખતે આ પુસ્તક આવે છે અને સમયસર છે અને સદૈવ છે.
જે આ ગાંધી હત્યાની આખી ચર્ચા છે એનું રેલેવન્સ ક્યાં આગળ છે? એનું રેલેવન્સ ત્યાં આગળ છે કે આજે દેશમાં સત્તાવાર રીતે એક નવો વિમર્શ આપણા પર થોપવામાં આવી રહ્યો છે. આપણા મોટા નેતાઓ એમણે માત્ર ખાખી ચડ્ડી પહેરવાનું જ બાકી રાખ્યું હતું એમ આપણને કહેવામાં આવે છે. અને એની વચ્ચે હવે કદાચ હાફ પેન્ટને બદલે ફૂલ પેન્ટની વાત આવતી હશે, પણ મારો મુદ્દો એ છે કે જ્યારે ચર્ચા પહેલી વહેલી શરૂ થઈ 20 વર્ષ 15-20 વર્ષ પહેલાં, એ વખતે ચુનીકાકાએ, ચુનીભાઈ વૈદ્યે એક પુસ્તક લખ્યું હતું પ્રશ્નોત્તરના રૂપમાં, સુરજ સામે ધૂળ. હમણાં જ હેમંતભાઈ કહેતા હતા કે એમને એમ થાય છે કે એ પણ રિપ્રિન્ટ થવું જોઈએ. એમણે લખ્યું, એની ચર્ચામાં રમેશ ઓઝા અને હું અમે સળંગ ભાગ લીધો હતો અને એ વખતે એક ઠીક કામ થયું હતું. પણ આખા દેશમાં આ રીતે વાત પહોંચે, અગાઉ બે ઉલ્લેખો કરી અને મારી વાત ઝડપથી સમેટી લઈશ, કોઈ લાંબી ચર્ચામાં નહીં જઉં. થોડા વર્ષ પહેલાં આપણે ત્યાં મિસ્ટર ડગલાસ આવ્યા હતા. ડગલાસ સાહેબે જે રીતે અમુક હત્યા થઈ હતી એ જ રીતે આ કેવી રીતે ગાંધી હત્યા થઈ એની આખી ચર્ચા બહુ સુંદર કરી છે. અને હું ધારું છું સોનલ પરીખ મારફતે ગુજરાતીમાં પણ ઉતરી છે અને એ એક નોંધપાત્ર પુસ્તક છે, પણ સાવ જુદું, ગુજરાતીમાં સુલભ થયેલું પણ ખાસ નહીં પહોંચેલું. એ ડૉક્ટર રામ મનોહર લોહિયાનું હિન્દી વ્યાખ્યાન છે, હિન્દુ બનામ હિન્દુ. અને લોહિયાએ એમાં સમજાવ્યું છે કે જે હિન્દુ પ્રજાની પોતાની જે મર્યાદાઓ વર્ણ વ્યવસ્થાથી, મિલકતના અધિકારથી, સ્ત્રીના વ્યક્તિત્વના હ્રાસથી આજે એ કેવી રીતે રિફ્લેક્ટ થાય છે એક લઘુમતી જોડેના વ્યવહારમાં. બહુ સુંદર ચર્ચા, ફક્ત લોહિયા જ કરી શકે તેવી ચર્ચા સુવર્ણાબેને અખંડાનંદમાં મારા હું જ્યારે સંપાદક હતો ત્યારે એ ગુજરાતીમાં ઉતારી હતી, પુસ્તિકા થઈ નથી. પણ પછી રમેશચંદ્ર પરમારે પણ એક અનુવાદ કર્યો, આ જયંતિભાઈ પંચાલની બેઠા હશે કદાચ, અને એમણે એ પ્રકાશિત કર્યો છે, રમેશચંદ્ર પરમારે કરેલો અનુવાદ. પણ એ એક બહુ જ મનનીય પુસ્તક છે. આમાં શું છે એ તો તમારે પુસ્તક વાંચવું જોઈએ. અહીંયા બહારથી સેલ શરૂ થયો છે. કેયુર અહીંયા આવતો ત્યારે રસ્તામાંથી એની પત્નીનો ફોન આવ્યો કે એમેઝોન પરથી પહેલો ઓર્ડર આવ્યો છે એમ કે, એટલે હવે લેખકો જ્યારે જન્મશે ત્યારે ગળથુથીમાં એની મા કહેશે કે એમેઝોનનું શું કર્યું એમ કે. પણ જે અશોક કુમારે લખ્યું અને હેમંતભાઈએ ગુજરાતીમાં મૂક્યું, એમાં નાનામાં નાનું પાત્ર કેવી રીતે ક્યાં સંડોવાયેલું છે હું તમને કહું. બે નાનકડા મુદ્દા, હવે એને મુદ્દા 1 2 3 કે અનુમુદ્દા રાખો, બે અનુમુદ્દા કરીને મારી વાત છોડી દઉં કે આ બધા પાત્રો કેટલા સક્રિયપણે અને કેવી વરવી રીતે સંડોવાયેલા હતા અને આખી વાતને કેટલી ગરવી માનતા હતા પોતાની દૃષ્ટિએ, એનું બહુ જ બારીક નિરૂપણ છે આમાં. અને કપૂર કમિશનનો અહેવાલ મેં વાંચ્યો એ પછી હું નિસંશય થઈ ગયો કે આમાં સાવરકરની સંડોવણી હતી ને હતી જ, પણ એ એક પ્રકારનું અંતર રાખવું, જે રીતે જેક્સનનો બનાવ બન્યો તો બીજા બનાવો એમાં પોતે જ સ્થળ પર ન હોવું, જે રીતે ઢીંગરાનો બનાવ સ્થળ પર ન હોવું પણ કરાવવું, એ એક એમની આખી પદ્ધતિ. પણ આ ક્ષણે મારો મુખ્ય મુદ્દો એ નથી, જો કે બધા એને અંગે બેનિફિટ ઓફ ડાઉટને બધી વાત કરે છે તે કરે. મહારાષ્ટ્રમાં પણ હવે શું માને છે ખબર નથી, પણ મેં વર્ષો પર નરહર કુરુંદકરનું પુસ્તક વાંચેલું. કુરુંદકર સાવરકરના વિચારોના ઉગ્ર ટીકાકાર, પણ એ હત્યામાં હશે તેવું કુરુંદકર માનતા નહોતા. ફડકે એ પણ મોટા ઇન્ટેલેક્ચ્યુઅલ મહારાષ્ટ્રના, એ હિન્દુત્વ રાજનીતિના અને સાવરકરના ટીકાકાર, પણ એ પણ આ હત્યામાં સાવરકર હોય તેવું માનતા નહોતા. પુલે તો સાવરકર અભિવાદનમાં જોડાયા હતા. તો એક જુદો મત પણ હોઈ શકે. મને જે ખાતરી થઈ તે કપૂર કમિશન પછી તે હું તમને કહું છું, પણ એ છોડી દઉં. જે બીજી વાત છે અને બહુ મહત્ત્વની, તે જે પ્રકારના અસત્યો, એક તો પાકિસ્તાનને આટલા કરોડ આપવાની વાત, અને એ જાણે કે મુખ્ય મુદ્દો હોય તે રીતે ગાંધીના આખરી ઉપવાસ એ હિન્દ અને પાકિસ્તાન એ બંનેમાં સરહદની બંને બાજુએ શાંતિ પ્રસરે તેને માટે હતા. અને પાક એસેમ્બલીમાં એનો પડઘો પડ્યો છે અને ઇતિહાસમાં કોઈક વાર બને એવો બનાવ આ બન્યો છે એમ ગાંધીના અનશન વિશે એમના આકરા ટીકાકારોના વચન છે પાક એસેમ્બલીમાં અને અનશન વખતે. અને જ્યારે ગાંધીની હત્યા થઈ ત્યારે પાકિસ્તાન ટાઈમ્સે અગ્રલેખ લખ્યો છે કે મિસ્ટર ગાંધી હયાત હતા ત્યાં સુધી અમારે એમની ટીકાના પ્રસંગો આવ્યા છે, પણ તે વખતે અને આજે અમારી માન્યતા હતી અને છે કે સરહદની બંને બાજુએ બધા લોકોની ચિંતા કરનાર તો એક જ માણસ આપણી વચ્ચે હતો.
This is straight from Pakistan Times. આ વોટ્સઅપ યુનિવર્સિટીના બધા લબરબુચ્છિયા છોકરાઓને કંઈ ખબર જ નથી. એમને માટે I don't know, કંઈ વાંધો નહીં, હું આપણો જ વાંક છે, અમે નથી મોટા થયા તો નહીં શીખવાડ્યું, બીજું શું. પણ આ જે વાત એના ઝીણી ઝીણી વિગતો એ બધાના અંકોડા તમને આમાં મળશે. અને એક અનુ વિગત કે મહાબળેશ્વરમાં પણ ગાંધીજી પર હુમલો કરવામાં છરો લઈને નાથુરામ હતા. જે વખતે પાકિસ્તાન કોઈ પેલા આટલા કરોડ આપવાની કે લાખ આપવાની વાત જ નહોતી, ત્યારે પણ ગાંધી બિંગ ગાંધી જ્યારે પકડાયા નથુરામ, ત્યારે ગાંધીએ કહ્યું તું આવ મારી જોડે અઠવાડિયું સેવાગ્રામ રહે અને આપણે ચર્ચા કરીએ કે તને શું લાગે છે. પણ વાત માટે તો બહાદુર માણસો તૈયાર હોય જ નહીં. રત્નાગીરીમાં સાવરકર જ્યારે રત્નાગીરીમાં નજરબંધ હતા, રત્નાગીરી અને અંદર, અને ગાંધીજી મળવા ગયા છે, જેનો એક તરફી અહેવાલ સાવરકરે પોતે લખેલો અને કસ્તુરબાએ સાવરકરમાં કેવી એક તેજોમૂર્તિના દર્શન કર્યા અને બધું વર્ણન આપ્યું છે. સાવરકર તો સારા લેખક હતા જ, એમાં કંઈ પ્રશ્ન નથી. પણ એમાં પણ ગાંધીજીએ કહ્યું કે સાવરકરને કે હું મારો કાર્યક્રમ બદલીને, તમારી તબિયત સારી નથી એટલે તમે નથી આવી શકતા બહાર, અને જિલ્લાની બહાર તો આવી શકો નહીં, મારા કાર્યક્રમ પણ આવી શકો, પણ હું મારો કાર્યક્રમ બદલીને 2 દિવસ અહીં રોકાઉં અને આપણે વાત કરીએ. સાવરકર એ માટે તૈયાર નહોતા. આ એક સમજવાની રીતે વાત કરું છું, આ તો લાંબો ઇતિહાસ છે. અને જ્યારે Ashok Kumar Pandey આપણી વચ્ચે હોય, હેમંત કુમાર જેવા અનુવાદક હોય, આમ એમની આબરૂ પ્રતિવાદ કરનાર તરીકેની છે, પણ કોઈ વાર અનુવાદ બી કરી નાખે. હવે હેમંત તમે બોલવાના છો કે અશોક કુમાર? એટલે એટલા માટે કે મારે નહીં તો ખાલી કરું કે તું ઊભું રહો, કારણ કે એ ક્યાં છે.
હું બોલવાનું.
બસ તો આપણે છે ને હેમંતને, સોરી હેમંતભાઈ શાહ, આપણે ઉર્વશીએ મને યાદ આવ્યું કે માયરામ બેઠા છે એટલે હેમંત કુમારનું આમંત્રણ આપું છું.